નમસ્કાર કિસાન મિત્રો, હું ગિરિરાજમાંથી હાર્દિક કનેરિયા ફરીવાર આપનું સ્વાગત કરું છું. આ રંગપરમાં ટ્રેક્ટર આપેલું છે બે દિવસ પહેલાં. તમે જોઈ શકો છો કઈ રીતના ચાલે છે. રંગપર ન્યારી બેની બાજુમાં, પડધરીની બાજુમાં રંગપર ગામે આપેલું છે. તમે જોઈ શકો છો ખેડૂત વખેડવાનું કામ કઈ રીતના કરે છે, કપાસમાં આંતરખેડ કરે છે તો કઈ રીતના એને ચલાવે છે, કઈ રીતના એ ચાલે છે. તો તમારે પણ ગિરિરાજ નેનો ટ્રેક્ટર વસાવવું હોય તો તમે આ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરી અને લઈ શકો છો અથવા ફેક્ટરીની વિઝિટ કરી શકો છો, તો તમને વધુ જાણકારી મળશે અને કઈ રીતના આનો ઉપયોગ કરી શકો એ પણ જાણવા મળશે. તો આ અમારી ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટ ચેનલને વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. જય જવાન, જય કિસાન. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરવો.